આવો મેઘરાજા, આખું ગુજરાત તમારી રાહ જોઈ રહ્યું છે અને આગાહીઓને બહુ ટગર ટગર લોકો જોવે છે. બીજી બાજુ અંબાલાલ પટેલ પણ આગાહી કરી રહ્યા છે કે પચીસ અને છવ્વીસ જૂનથી દક્ષિણ ગુજરાતમાં સારો વરસાદ વરસવાનો છે. અંબાલાલ પટેલે શું આગાહી કરી છે એ પણ જોઈ લઈએ.
છવ્વીસથી પચીસ છવ્વીસથી વરસાદનું જોર વધશે. હાલમાં મધ્ય ગુજરાતના ભાગો, ઉત્તર ગુજરાતના ભાગો અને કચ્છના કઈ ભાગોમાં હળવો વરસાદ થશે. કોઈ ભાગમાં દસ એમએલ, પાંચ એમએલ, તો કોઈ ભાગમાં લગભગ વીસ એમએલ, તો કોઈ ભાગમાં એક ઇંચ જેટલો આસપાસ વરસાદ થવાની શક્યતા રહેશે. પૂર્વ ગુજરાતના ભાગોમાં વરસાદ થવાની વધુ શક્યતા રહેશે. ક્યાંક છાંટા તો ક્યાંક વરસાદ પાંચ કે દસ એમએલ અને ક્યાંક લગભગ અડધો પોણો ઇંચ કે એક ઇંચની આસપાસ કોઈ વરસાદ થવાની શક્યતા રહેશે.